નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું ગુજરાત ન્યૂઝ ગુજરાતની આ ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે અમુક એવા મુખ્ય સમાચારની વાત કરવાની છે જે તમારા જાણવા ખૂબ જ જરૂરી છે. અને મિત્રો, આજના જે સમાચાર છે તે તમારા માટે ખૂબ જ અગત્યના થવાના છે. તો મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા વગર આખો વિડીયો તમે જોજો. તો મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ કે હવામાન અને વરસાદની આગાહી શું આવી છે. તો હવામાન વિભાગ આગામી 7 દિવસ સુધી ગુજરાતના તમામ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. હવામાન નિષ્ણાંત જે અંબાલાલ પટેલ છે તેની આગાહી મુજબ 17 ઓગસ્ટથી મધ્ય નક્ષત્ર અને સૂર્ય સિંહ રાશિમાં હોવાથી સારો વરસાદ થશે. તો મિત્રો, હાલ જે આગાહી પ્રમાણે કહેવામાં આવે છે કે વરસાદની આગાહી ખૂબ જ વધારે દેખાઈ રહી છે. તો મિત્રો, હાલ આપણે લગભગ 1થી 1.5 મહિનાથી આપણે જોઈએ છીએ કે મિત્રો, વરસાદ એકદમ નહીવત છે, એટલે કે ના બરાબર છે. તો મિત્રો, વરસાદને આવવું એ ખૂબ જ જરૂરી છે. હવે મિત્રો, આ ચોમાસું તો અડધું તો એમનો વહી ગયું છે, પણ હજી પણ વરસાદ એવો સારો વરસ્યો નથી. તો મિત્રો, આપણે પણ એવી આશા રાખીએ કે વરસાદ ખૂબ જ સારો વરસે. અને મિત્રો, આગળ આપણે વાત કરીએ કે રાશન કાર્ડ ધારકો માટે એક મહત્વના મોટા સમાચાર આવી ગયા છે. અને મિત્રો, એ પણ સારા સમાચાર છે કે મિત્રો, ભારત સરકારે રાશન કાર્ડ ધારકો માટે 8 નવા લાભોની જાહેરાત કરી છે. કેટલા મિત્રો? તો કે 8 લાભોની જાહેરાત કરી છે. તેમાં મિત્રો, દરેક રાશન કાર્ડ ધારકને માસિક 1000 રૂપિયાની નાણાકીય સહાય મળશે અને મિત્રો, 3 મહિનાનું રાશન એડવાન્સમાં આપવામાં આવશે. તો મિત્રો, જે લોકો પણ રાશન કાર્ડ ધારકો છે અને રાશન કાર્ડ તેમની પાસે છે અને મિત્રો, તેઓ જે મફત અનાજની યોજના છે સરકારની, મિત્રો, તેનો જો લાભ ઉઠાવતા હોય તો મિત્રો, તેની સાથે સાથે મફત અનાજની સાથે સાથે મિત્રો, તમને 1000 રૂપિયાની નાણાકીય સહાય મળશે, કે 1000 રૂપિયા પણ તમને સાથે આપવામાં આવશે આ મહિને. અને મિત્રો, 3 મહિનાનું રાશન તમને એડવાન્સમાં આપી દેવામાં આવશે. એટલે કે મિત્રો, આ મહિને તમને આ મહિનાનું તો રાશન મળશે, પણ મિત્રો, આવનારા 3 મહિનાનું રાશન પણ તમને ફ્રીમાં સાથે આપવામાં આવશે. અને મિત્રો, ખેડૂતો માટે એક મોટી જાહેરાત કરવામાં આવી છે કે ગુજરાત સરકારે ખેડૂતોને 5000 રૂપિયા પ્રતિ હેક્ટર ઇનપુટ સહાય અને 75% સબસિડીની જાહેરાત કરી છે. કે મિત્રો, સરકારે ખેડૂતોને દર 5000 રૂપિયા પ્રતિ હેક્ટર, એટલે કે દર પ્રતિ હેક્ટરે મિત્રો 5000 અને ઇનપુટ સહાય અને મિત્રો 75% સબસિડીની જાહેરાત કરી છે. કે મિત્રો, 5000 રૂપિયાની પ્રતિ હેક્ટરની ઇનપુટ સહાય અને સાથે સાથે 75% સબસિડી પણ તેમને તેમાં મળવાની છે, તેની મિત્રો જાહેરાત કરી છે. અને મિત્રો, કેન્દ્રીય સેન્દ્રિયની ખેતીને પ્રોત્સાહન આપવા આ યોજના શરૂ કરવામાં આવી છે. મિત્રો, જે લોકો પણ સેન્દ્રિય ખેતી કરતા હોય તેઓને પ્રોત્સાહન આપવા માટે આ યોજના શરૂ કરવામાં આવી છે સરકાર દ્વારા. અને મિત્રો, જેના માટે આ ખેડૂત પોર્ટલ પર અરજી કરાવવાની રહેશે. તો મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રોનો સવાલ એ પણ સાથે સાથે હશે કે મિત્રો, આના માટે અરજી આપણે ક્યાં કરવાની હોય? તો મિત્રો, તેના માટે આપણે આઈ ખેડૂત પોર્ટલની વેબસાઇટ પર અરજી કરવાની હોય છે. અને મિત્રો, આધાર કાર્ડ અને જનધન ખાતાની જે અપડેટ આવી છે તેના વિશે હું તમને જણાવું તો મૃત વ્યક્તિના આધાર કાર્ડોનો દુરુપયોગ મિત્રો રોકવા માટે 100 વર્ષથી વધુ વયના લોકોના આધારનું ઘરે જઈને વેરિફિકેશન થશે. તો મિત્રો, જે લોકો પણ મિત્રો આપણા પરિવારનો કે તમારા પરિવારનો મિત્રો મૃત વ્યક્તિ હોય તેનો મિત્રો આધાર કાર્ડ બંધ કરાવવા ખૂબ જ જરૂરી છે, કારણ કે મિત્રો તેનો દુરુપયોગ ખૂબ જ થઈ શકે છે. તો મિત્રો, તેને રોકવા માટે 100 વર્ષથી વધુના વયના લોકોનું આધારનું ઘરે જઈને વેરિફિકેશન સરકાર દ્વારા કરવામાં આવશે.
અને મિત્રો, જનધન યોજનાના નિષ્ક્રિય ખાતા બંધ નહીં થાય, એટલે કે મિત્રો, જે લોકોનું પણ જનધન ખાતું હોય તે મિત્રો ખાતું બધું બંધ નહીં થાય. અને મિત્રો, તે સરકારે સ્પષ્ટતા કરીને કહેવામાં આવ્યું છે કે સરકારે એકદમ ચોખ્ખી રીતે કહ્યું છે કે જનધન યોજનાના ખાતા બંધ કરવામાં નહીં આવે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર જે આપણે આ વિડીયોમાં જાણીએ. તો મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે બન્યા રહેજો અમારી ચેનલ સાથે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જોડાઈ જજો ગુજરાત G-NewsGujrat સાથે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, વિડીયોને શેર કરજો અને મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવી દેજો. મિત્રો, આવી જ રીતે અમે જે અમારી ચેનલમાં અમુક મુખ્ય મુખ્ય સમાચાર હોય છે તે મિત્રો ડેલી અમે તમારા માટે લાવતા હોય છે અને મિત્રો, ચેનલમાં વિડીયો બનાવીને મૂકતા હોય છે. તો મિત્રો, તમે જો બીજા સમાચાર જાણવો હોય તો પણ મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને મિત્રો, બીજા વિડીયો પણ તમે જોઈ શકો છો, તેનાથી તમને ઘણી બધી માહિતી મળશે. તો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બને ગુજરાત સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.